કોંગ્રેસમાં હાહાકાર, ચૂંટણી વિના ભાજપની જીત. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીત વિવાદમાં છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું નામાંકન રદ થતા બાકીના આઠ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેતા મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા હતા. હવે કોંગ્રેસે આ મામલે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. કોંગ્રેસનો આરોપ છે કે મુકેશ દલાલના અયોગ્ય પ્રભાવથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસની માંગ છે કે આ બેઠક પર નવેસરથી ચૂંટણી થવી જોઈએ. પાર્ટીએ દાવો કર્યો છે કે વાસ્તવમાં ભાજપ વેપારી સમુદાયથી ડરી ગઈ હતી, જેના કારણે તેણે સુરત લોકસભા સીટ પર મેચ ફિક્સિંગનો પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસના પ્રવક્તા અભિષેક મનુ સિંઘવીએ કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અન્યાયના સમયગાળા દરમિયાન સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ સાહસિકો અને વેપારી સમુદાય પરેશાન છે. તેમના ગુસ્સાથી ભાજપ એટલો ડરી ગયો છે કે તેઓએ સુરત લોકસભા બેઠક પર મેચ ફિક્સિંગ કર્યું હતું. આપણી ચૂંટણીઓ, લોકશાહી, બાબા આંબેડકરનું બંધારણ બધું જ જોખમમાં છે. આ આપણા જીવનની સૌથી મહત્વપૂર્ણ ચૂંટણી છે. કોંગ્રેસના નેતાઓનું એક પ્રતિનિધિ મંડળ મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોને મળ્યું હતું અને સુરતમાં ફરીથી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવા માંગ કરી હતી. ધન્યવાદ.